માંડલી ગામના ઉચ્ચવાસ ફળિયામાં મહાકાળી ગરબા મહોત્સવ, એકસો એકાવન મહાઆરતીનું ભવ્ય આયોજન. લીમખેડા તાલુકાના માંડલી ગામના ઉચ્ચવાસ ફળિયામાં આજ રોજ મંગળવાર અષ્ટમીના પાવન દિવસે જય મહાકાળી ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગામના ભાઈઓ, બહેનો, બાળકો તેમજ આજુબાજુના ગામોના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની પવિત્ર શરૂઆત આરતીથી કરવામાં આવી. ત્યારબાદ યજ્ઞમાં ભાઈઓએ જોડે મળીને બેઠક કરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યજ્ઞવિધિ પૂર્ણ કરી. સાંજે અગિયાર વાગે એકસો એકાવન દીવડાઓની ભવ્ય મહાઆરતીનું આયોજન થયું, જેમાં દરેક ઘરેથી આરતી લઈને ભક્તોએ શ્રદ્ધાભાવે માતાજી પ્રત્યે ભક્તિ વ્યક્ત કરી. આ મહાઆરતીના દ્રશ્યો ભક્તિ, ભવ્યતા અને ભાવનાના અનોખા મિલન બન્યા. કાર્યક્રમ અંતે પંચકોડી ભોજન તથા મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. આ સમગ્ર આયોજન જય મહાકાળી ગ્રુપ, ઉચ્ચવાસ ફળિયા, માંડલીના સક્રિય સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થયું. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.